વાતે વાતે વટ રાખે મારી વટવાળી માતા, એની રે દયાથી વાયરા દુઃખ ના નથી વાતા.
ખોટે મજૂરી કરી મી તો કેરે તોડી ખાલી ખોટી. આવી વહેલી ખબર હોત ને કે વરસાદ આપવાનો તો આ પાળો પાળો બોધવાતો જ નહીં. એ હું તો સારું રીતે પેલા નેકો બેકો હજુ ચડાઈ નહીં, પેલા બોરવાળાને કીધું હતું ને સારું રીતે આ વરસાદ આવી ગયો ને તે મારો તો મજા આવી ગઈ, એટલે પી લીધું તે. હમણાં કોઈ જપા નહીં વીસ દાડો સુધી નેકો તો ઘડી તો કમ્પ્લીટ કરી દઈએ હું. એટલે આ મારે આગેવાન છૂટ્યા છે, આ બાજુ આ બાજુ. ઓહો, કેટલા દાડે આયા છે. ઓ આગેવાન આવો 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 આવો.
ઓ બોલો બોલો, એ આવો આવો, આ બાજુ આવો.
આવો, રામ રામ.
રામ રામ. આ શું કરતા હતા?
અને આ જો ને આ તના એંડા પાવ પાવ કરતો હતો, બરાબર.
હા
કોરું આ એક તો વરસાદ ના આવતો ને પાણી વાળું હતું તે નેકો ને એવું બધું બંધ્યું નતું, બરાબર.
હા હા હા.
ભગવાનને એવી લીલા કરીને તે મારે તો એંડા પી લીધા.
હું લીલા કરી યાર, આ તો ઉપરથી નુકસાન આવ્યું, કેટલા ખેડૂતો નુકસાન આવ્યું યાર.
તાને જેને જે થવું હોય થાય, પણ મારા તો ઈંડા પી લીધા એટલે વાપરે તો રાજી.
એવું ના હોય ને યાર, તમે તમારો જ ખાલી વિચારો હો.
ચાલ.
આ બીજી પબ્લિક કેટલી હેરાન થાય છે બિચારી, કોઈ કપાસ વાળો રોવા, કોઈ ડોગેર વાળો રોવા.
અને આ તમે તો કેટલા તારે આઈકને આ રોડ બનતો હતો, આ ધારા ગોડાતો હતો, તને આઈકને વડાતા તે આમાં શું કરવાનું છે આનું?
તો હું રોડ જોવા થોડો આવ્યો છું. રોડ તો એના ટાઈમે મજૂરો બચારા નવડો પડી રાગી રાગી કરે રાખી.
ચાલ, એવું છે?
હું રોડ જોવા નહીં આવ્યો. આ ખેડૂતો બધા નુકસાન થયું છે ને, એ નુકસાન જોવા નીકળ્યો કે ખૂરો કેટલું નુકસાન થયું છે તા ને.
હા, એવું છે. મારા તો ઈંડા પી લીધા, બસ જેને જે થવું હોય થાય.
એવું ના હોય યાર, તમે પોતાનો સ્વાર્થ વિચારો, બધાનું વિચારવાનું હોય યાર.
હા, એ તો બધું અમે થઈ પડશે અમે.
જો ડોગેરો વાળા રોવી છે, મગફળીઓ વાળા રોવી છે, આ કપાસ વાળા રોવી છે, તો આ તો બધું નુકસાન કેટલું થયું છે.
હા હા,
તમે રઘુબા તમારું વિચારો છો ને, તો હું આગળથી આવ્યો ને તે તમે જોવો તો પેલા ખેડૂતો રોતા હતા ને તે ઓખમથી પાણી આવી ગયું, તે એવન જોઈને મને પાણી આવી ગયું. હું એટલા માટે જ જોવાની આખરે તો કીધું આ વાતાવરણનું વાતાવરણ થયું ને એટલે આપણા ખેડૂતોના હું નુકસાન થયું હું એ સ્પેશિયલ જોવા માટે જ નીકળ્યા, રોડ જોવા નહીં આવ્યો હું.
મને તો એમ લાગે છે આ રોડ જ જોવા તમે નિહાળ્યા તો.
ના, હું તો આગળ આવ્યો ને તે ત્રણ જણા મળ્યા તો આમ રોતા હતા, તે ઓખમ પાણી નતું મારતું, એવન જોઈને મને પાણી આવી ગયું.
હા, એવું છે.
તાણ એવી પોઝિશન તે તમે જોવો તો એક ડોગેર પડી છે ને તે આડી થઈ ગઈ છે. અને આ કપાસમાં તો એકલું હે પોણી પોણી ટપકા બિચારા ખેડૂતો. હા હા હા, જેટલું બહુ નુકસાન થઈ ગયું છે. રઘુભા, તમને મારા પર વિશ્વાસ ના આવતો હોય ને તો ખેડૂતો હજી ખેતરમાં જ છે, રોપ પોખરણ કરી છે બિચારા.
હા.
વિશ્વાસ ના આવતો હોય તો જોઈ આવો તમે હજી. મારો જે કેવો અભિમાની છે, એનું જ સારું વિચાર છે. આ પબ્લિકને કેટલું નુકસાન આવે ખેડૂતોને એ તો મારો જે વિચારતો જ નહીં. આ તો બહુ અભિમાની છે, પણ એનું તો ખોટું નીકળે તો એવું અભિમાન ઉતારું ને બધાના વચ્ચે ખબર નહીં ને.
હું આગેવાન છો જી આયા ખેતરમાં આવજો તો લેબડો પાડવા.
એટલે આ રૂમાલજી ક્યાં ગયા તમે? એવું છે એમ? એટલે આ મુયા વરસાદ પડે ને ત્યાં એ ખેડૂતોને બચારાને એટલું નુકસાન થયું છે ને તે કોઈ વાત ના થાય.
હા, સાચી વાત.
તો એટલે હું આ કીધું ઓટો મારવા ગયો, કીધું ખેડૂતોને ચમનું છે, તમે બધા રમર ભમર થઈ ગયું કે કે સિઝન વગરનો વરસાદ પડે બધા ખેડૂતો.
મારે
હા હા, કેટલું નુકસાન થયું, પણ આ બધું તો યાર.
જઈ આવો ને તમે, મારા મહેમાન આવી ઘેર, નકર અંગાત આવો જ હું.
હા હારું હેડો, હું જતા આવું. હા હા, વાંધો નહીં, જો તાય.
એ હા.
અરે કોણ રોવે છે આજે? આ બાજુ અવાજ આવે છે કે બાજુ આવે છે? અરે આ તારી, લે આ તો અરખો રોવે છે. લે લાગે છે ડોશી બોશી મારે જ નહીં હોય તો ખબર પડતી નહીં, બોલાવવું પડશે હવે.
આ બધું ઘેરાઈ ગયો મારે તો.
અરે અરખાજી, ઓ અરખાજી, અરે હું થયું કેમ રોવો છો? આ બાજુ બાળાવો બાળાવો, આવો આ બાજુ આવો. અરે હું થયું ભલા આદમી કેમ રોવો છો યાર? લકન લકન યાર આટલું.
અરે
લે ભાઈ અરખા, ઓ અરખા, કેમ રોવે છે ભાઈ તું?
હા, અરે આગેવાન કોઈ બોલ્યું નહીં.
એમ તો ક્યાં કોઈ બબાલ થઈ, કોઈ બોલ્યું તને તો પછી હું થયું તને એમ કે તું?
આ કપા જો બધું બાતલ છે, મારે તો લૂંટાઈ ગયું હું તો બધું.
અરે પણ એ તો તારા એકલા થોડું થયું છે. હું આગેથી જોતો તો આવ્યો ને તો કોઈના ડોગેર બાતલ જઈએ, કોઈના મફરીઓ બાતલ જાય છે. તમે આ તો આપણા હાથમાં તો છે નહીં, એમાં બંધ થઈ જાવ યાર. હું રોરો કરો છો તમે?
તો હું કરું આગેવાન? આ જો આ કપા ભેરાઈ ગયા બધા.
પણ એ વસ્તુ તો તમારે એકલો નહીં થઈ યાર, આ તો કુદરત રૂઠી છે. એટલે રોવો છો કેમ? પણ
અરે આગેવાન, મારે તો લગ્નનો ખર્ચો આવીને ઉભો રહ્યો, હું કરું? રૂએ બગડી ગયું મારે તો કપા ને બપા બધું. એટલે આગેવાન હું તો હું કરું યાર કયો,
હું થયું પણ
પણ મારે જે આશા હતી અમ જ હતી યાર.
એટલે ચમ કોઈ કોમાઈને ઊભું થયું તું કે
એટલે આ લગ્ન હતો યાર છોકરાનો.
એવું છે એમ?
તો ચિંતા ના કરશો તો તાર જોઈને તમારે ચોરી લઈ જજો, જે થાય અમે કરો, બરાબર છે? બાકી જે થાય ને સેટિંગ ભાઈ હું કરી આલે, તમે ચિંતા ના કરશો.
અરે હા યાર, આ ઉપર વાળા શું કરી દશા બે હાથ દીધી યાર અમારી તો.
અલ્યા પણ તમારે એકલો ને હું આગળ તો જોતો જોતો આવ્યો ને તે મગફળીઓ વાળા ડોગેરો વાળા તમે જો તો રો પોખરણ કરી તે મને ઓખોમાં પોની હજીકમાં આટલું બધું ના ના, એટલે દરેકને નુકસાન થયું હોય, તમારે એકલો નહીં થયું યાર.
હા એવું? હા
તે તાર રોશો નહીં અને શાંતિથી ઘેર જઈને ખાધું કે નહીં ખાધું તમે?
આખા દાડાનું અટકણ જ છું યાર.
હા તો તે તાર રોયા વગર શાંતિથી ઘેર જો અને ખાઈ પીને તે તારે મોજ મોડો, ચિંતા ના કરશો. આવું કીધું.
સારું
અહીં તો છોકરાનો ખર્ચો બધો નીકળી જાય છે.
સારું
હે હું બેઠો તો તાર પૈસાની ચિંતા ના કરતા.
હા હા સારું સારું.
હું કીધું મારે છોડીથી લઈ જજો હો. હા હેલો. બચારો હરખો ગરીબ માણસ મને તે કેટલું રોતો તો બાપરો. હા હા, આ કુદરત એ રૂઠો ને એટલે મારે વાત છોડ દો. અને જો તો ખરો બચારા તોય ત્રણ જણા મળ્યા. આવું ના કરાય કુદરત. આ તો બધું અમે શું કરીએ, આપણા હાથમાં તો છે નહીં બધું. આ ઉપરવાળાએ આ બચારા ખેડૂતોને તો દશા બિહાર દીધી. હે આમાં શિયાળો છે કે ચોમાસું એ જ ખબર પડતી નહીં. આ બચારા ખેડૂતો તો કેટલું નુકસાન કરી નાખ્યું છે. પણ વરસાદ આવે બગાડ ઉપર જ આવી જાય છે. આમાં આટલું આગે આટલો જોતો જોતો આવે આટલું નુકસાન થયું છે. હલા હજી આગળ તો થવું કેટલું નુકસાન છે, જોતો તો આવું. એ વેતાજી, ઓ વેતાજી, એ આવો આવો, શું કરો છો ખેતરમાં?
ઓ એ આવો,
આવો, રામ રામ.
રોમ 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 રોમ.
અલે આ પોણી ભરાય છે ખેતરમાં, શું કરતા હતા?
અલે હું કરું યાર,
અલે આ રોવો છો કેમ યાર તમે?
અલે પણ હું કરું કયો યાર,
પણ તમે રોયા વગર શાંતિથી વાત કરો, થયું શું તમારે?
આ જોવો તો ખરા.
भगवान किस कसूर की दी है मुझे सजा।
એ આગેવાન, એટલે જોવો ને યાર, મગફળીઓ કાઢી હતી એ બધી હાફની પડી છે, બધી બગડી જાય.
હા બોલો ને. હા
બોલો
એટલે પણ બહુ નુકસાન થયું યાર, શું કરીએ આમાં આપણા હાથમાં કશું છે નહીં યાર.
તાર યાર શું કરવાનું કયો?
તમે જોવો તો એકાય મેળ વગરનો વરસાદ આવ્યો છે, ના શિયાળો કે ના ચોમાસું. હું ઠેઠથી જોતો જોતો આવ્યો ને તે બધા ખેડૂતોની વેદના જોઈને મને આંખોમાં પાણી આવી ગયું.
તાર હું આ તો રૂંગું તો મારતું નહીં, પણ શું કરીએ કયો?
પેલા હરખાજીને તો હું જોયું ને તે છોકરો પૈનાનો કે ખર્ચો સમય કાઢવો,
તો વાત સાચી છે ને યાર,
કે છોકરો પૈનાવા આવી ગયો ને હવે એવી આશા હતી કે કપાસમાં કોક થશે તો છોકરાના ખર્ચો નીકળી જાય.
વાત સાચી છે.
પણ તમે જોવો તો બચારા એવું રોતા હતા. મેં કીધું તો તાર રોશો ને ચિંતા ના પડશે જરૂર પણ તમારે છોરી લઈ જજો એવું કીધું યાર.
એટલે આગેવાન અરખાન તો હું એ કીધું તું, કીધું મગફળીઓ કાઢીને આલુ તને પચાસ હજાર તો હોય એને કે મારે ટેકો કરજો ને થોડો લગ્નમાં.
હા એવું છે એમ?
તો મેં કીધું વાંધો નહીં, હું લઈ જજે તે તાર.
હા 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 હવે આમાં તમ
પણ હું હાલા આમાં જો મારે જ હબદું બધું એ આ પલની લેતા પેતર થઈ ગયું, હું કરું કયો?
હા એ તમારે એમાં હોય તો થાય તો કુવામાં હોય તો હવાડામાં આવો એમ, તમે તો અહીં હાલવાના છો યાર.
હા,
એ તો આ તો ચિંતા ના કરશો તારે તો બધું આમાં આપણા હાથમાં છે નહીં યાર.
માં ભગવાન એવો રૂઠ્યો છે તે શું કરીએ કયો?
બરાબર વાત સાચી છે.
બંધ થાય તો સારું છે, નકર તો
હા હા આપણા હાથમાં નહીં એમાં શું કરીએ કયો?
ભગવાનને પ્રાર્થના તો કરવી પડશે કોક કરી.
હા વાત સાચી છે.
એ આગેવાન મગફળી ખાવી હોય તો લેજો થોડી.
હા બોલો. એટલે આ પણ પલળી જાય છે, શું ખાય મગફળીઓમાં તો?
એ વાત સાચી. ના તો કે તમે પૂછ્યું નહીં, ભાવે ના પૂછ્યું તાન.
બરોબર. હા હા, એ વાત તમારી તમારી ફરજ બજાવી. હારું હેડો તો હું પેલા રઘુબાન છાપરા જવાનું છે, હું જઉં છું તાન.
એ હારું તાર હું એટલું આગળનું છેડું રાખીને આવું છું સાપરા બાજુ, બરોબર?
હા તો તો આવો, આપણે બધા ભેગા થઈ જાય કન.
હા ભેગા તો થઈએ. એ હારું હેડો.
હો હાર આવો તાન.
એ હા.
કલ્યાણજી કોઈ બોલ્યા વગર જોય નહીં, અને આજે કેમ કોઈ બોલ્યા નહીં? આજે એ સુમસામ હેડે જ્યાં. લાય બોલાવો તો દે. કલ્યાણજી, ઓ કલ્યાણજી,
હા,
આવો આવો. અરે કલ્યાણજી, મેં તમારું શું બગાડ્યું તે બોલ્યા વગર હેડ્યા જ્યાં?
તમે તો કોઈ બગાડીને ઉપર વાળે બગાડી છે.
એવું છે એમ?
હોવા
ઉપરવાળા બગાડ્યું એટલે કઈ હું મતલબ સમજ્યો નહીં એનો.
યાર, સો રૂપિયા ડોગેર પલાળી મેલી જવું કરવાનું કે બગાડી છે
એટલે આ વાત તો સાચી છે, પણ તમારી વાત નહીં. હું ઠેઠથી જોતો જોતો તો આવ્યો, ખેડૂતોની એવી દશા થઈ છે ને ત્યાં આપણે હું એ રોઈ ગયો. ખેડૂતો રોતા હતા એને જોઈને હું એ રોઈ ગયો.
ડોગેર તો પલાળી છે ગરી પર છે માટીમાં, પણ ભેંસનો પૂરીઓ ખાવાનો બંધ થઈ પૂછું પૂછું એટલે શું કરવાનું?
હા હા હા, એ વાત સાચી છે. એમાં શું કરીએ, આમ આપણા હાથમાં તો સર નહીં આ તો.
ડોગેર તો બગડી, પણ મારે સો હાથ ભેંસો દૂધની જ બોલો ખવડાવવાનું હું બંધ વિચાર કરો.
હા એ વાત સાચી છે, પણ શું કરીએ, આમ આપણા હાથમાં તો સર નહીં કોઈ.
નાવાની કાથા તો બધું ચારે કોઈ શું કરવાનું કયો?
હમ કુદરત ઉલસી જા તો આપણે તો આપણા હાથમાં સર.
ખાવાનું ભાવતું ને વચ્ચે આ દાંતે
હા એ વાત સાચી. મને તો આગળ મળ્યા બધા ખેડૂતો, તે બધા એવું જ કરતા હતા યાર, બધા રોતા હતા.
હોવા.
આમાં આપણા હાથમાં તો સર નહીં, શું કરીએ કયો.
અને તમે કેટલો પડ્યા?
મો આ રઘુભાન સાપડે જવું.
તો હું ઘેર જઉં છું.
હા તો ઘેર જઈને પાછા આવી સાપડે ભેગા થઈ આપણે.
હે ભગવાન, અમે તો બંધ કરાવ હાથ. આ બધું ભેંસોનું બધું શા બધું ભેંસોનું ખવડાવું, ગાયનું ખવડાવું, બધું ઈંડા જતા રહ્યા, આ મરચો ફેલજો, બધું ફેલજ્યું. અને કાલ ફોનમાં જોયું બધું કોઈ ગયું બચારો કે હારું મારું વસન પોણી આવી ગયું.
અરે આ રોંબા, હું એક એકલા બોલ બોલ કરો છો?
અરે આ હું કરું ભલાની વાત કરું તો મને કાલે હું ફોનમાં જોયું ને સાફ કહી ગયું, હારું મને પેલું થયું કે અમારો.
કેમ હું થયું? હા એવું છે. આપણા ગામમાં હું રાઉન્ડ મારીને આવ્યો ને, પણ તમે જોવો તો એક આપણા ખેડૂતો રોવી છે તે તાન પેલા હરખાજીને તો છોકરો પહેરાવા આવ્યો છે ને, અમાર રૂના ફોદામાં એકલું પોણી બિચારા રોતા હતા.
હા એવું છે. હમ
આ એક જાતનો કોપ કહેવાય કે હું ખબર નહીં પડતી કોઈ.
હા, શિયાળામાં તો કોઈ વરાત થાય.
તાન બીજું બહુ શાંતિ ને?
હા શાંતિ.
લે આગેવાન, હું હું વાત કરું, મારી હજમ પાણી ભરાઈ ગયું.
એટલે આ
પેલા ખેડૂતોને તમે કહેતા હતા ને, હું જોઈને આવ્યો ને તે વાત હું કરું, મને મારી એને જોઈને મને રૂંગું આવી ગયું.
હા એવું છે એમ?
હોવ,
તમે યાર હું કહેતો હતો તમે શું કહેતા હતા? મજાક ઉડાડતા હતા કે ભાઈ મારા વરસાદ આવ્યો તે સારું થયું ને એવું તમે મજાક ઉડાડતા હતા.
એ વાત વાત તમારી સાચી છે, વાત સાચી છે હો.
પણ કોકનું જોવા એટલે ખબર પડે ને
અરે હું એનું જોયું ને મને એવો પસ્તાવો થયો છે ને કે મારા જીવનમાં મેં આવું નહીં જોયું હોય એવું મને પસ્તાવો થયો છે.
કે ભાઈ તમે મને હોમાં થયા હતા ખબર છે ને
વાત સાચી. તમે આ તમને તીમાં તો કગરી પડ્યો, મને માફ કરી દો, હું મારી ભૂલ.
તાણ. હા બરાબર છે, તો કોકનું જોવા તને એટલે આ
આવો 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 રંભા.
અરે આવો હરખાજી.
અરે આગેવાન, સો ટકા પૈસા આલજો ને તમે.
એટલે આ હું ચિંતા કરો યાર, બોલીને બીજું ના બોલવું યાર. હું કીધું તો ખરું તમને આલે યાર, વિશ્વાસ નહીં આવતો તમારે મારા ઉપર.
આ તો યાર,
ચિંતા ના કરશો બેહો તે તાર. અને હું બોલીને બીજું નહીં બોલું યાર, હાલે તે તાર ચિંતા ના કરશો.
હા, આ તો તમારા પાસે સેટિંગ ના તો પછી આપણે બીજા છીએ સેટિંગ કરતા ફાવે નહીં યાર.
ના ના તે તાર લઈ જજો બરોબર, પચાસની જગ્યાએ હાઈટ લઈ જજો, ચિંતા ના કરશો.
સારું, હાર હા હાર હાર
હું કીધું
અરે શૈલેષભાઈ આગેવાન, આ હું હેના પૈસા માગે?
એ એમાં એવું હતું, ઈવન રૂ થવાનું હતું બરોબર, ઈવન છોકરો પૈડાનો તો ઈવન વિચાર્યું હતું કે રૂ થઈ જાય ને તો રૂમમાં પૈસા આવી એટલે આપણે છોકરાનો ખર્ચો નીકળી જાય, પણ ખેતી તો બધી બગડી ગઈ.
હવે હા હા હમ હા, એ વાત સાચી, પણ આ વાત સાચી, આ વરસાદે બધું
એટલે મારા જોડે આવી રોતા હતા મને કે મારા આવું થયું, ચિંતા ના કરશો, પૈસા જ હું આલે. આવા કામમાં કોઈ જોઈ ના રહી યાર.
તમારો છોકરો પૈના દેજો તમે તો ધૂમધામ.
હારું હારું,
અરે મારા પણ એ લઈ જજો યાર,
તો પછી તને યાર આટલો ટેકો જવું બીજો યાર ભલા
હા
એ લઈ જજો પચીસ હજાર યાર.
આદમી, તારે ધામધૂમથી બી એવો કરો તાર.
હાર હાર લઈ જઈશ.
અને જાન મળે તાણ આવજો.
હા
હરખાજી, તઈ તાર મારા દોરી લઈ જજો, મુએ હાલે હો, ટેકો કરે બીજું હું.
હા સારું, હા.
આગેવાન, આપણે આ આ બધાનું બાતલ છે બધું ખેતીમાં કોઈક સરપંચને મળે ને કોઈક ફોરમ બોરમ ભરા, કોઈકને મળે, કોઈક
હા હા હા
કોક સહાય થાય તે.
કરી
હા સરપંચ વાત કરીએ આપણે જઈને કા ખેડૂતો નુકસાન થયું એનું કોઈ ફોર્મ બોર્મ ભર્યું તો કોઈ બિચારા પચીસ ટકા તો વધારતો હોય, પચીસ ટકા ફાયદો થાય ને.
ના ના હા તો એમ તો હું તમને કહું છું.
હા તે હું વાત કરું સરપંચને જઈને કે ભાઈ ફોર્મ બોર્મ ભરો ને કોઈક સરકારમાં સહાય પાસ થાય એવું કરાવડાવો કોક.
ના ના
આ તો રંભા ચિંતા ના કરશો બરોબર. હું પંચાયતમાં જઈ સરપંચને વાત કરું અને આ બધાને જે નુકસાન થયું છે ને એનું ફોર્મ ભરાવડાવીએ બરોબર ને.
હમ હા તો બરોબર છે.
કોઈક ફાયદો થતો હોય તો આપણે તો હતો સરપંચને વાત કરીએ જઈને કે ભાઈ આ બધાને ફોર્મ ભરી દે બરોબર
હા હા ના વાત સાચી છે. ઓહો, વાત સાચી છે.
એટલે શૈલેષ શૈલેષભાઈ મારી વાત તો સાંભળો.
છે ને. હા હા
આપણે તો આ બધો ખેતીવાડીમાં બધો બગાડ થયો છે, પણ આ મિત્રોને થયો છે ને એવાને પૂછી જુઓ.
હા હા એ તો હા એ વાત સાચી છે. તો હા મિત્રો, તમારે બગાડ તો થયો જ હશે ને. આ જોયું ને તમે વિડીયોમાં, હું ઓટો મારીને આવ્યો હરખાજીને આ બધાને બગાડ થયો છે બરોબર. તો આ આપણા હાથમાં તો છે નહીં, આ તો કુદરતના હાથમાં. જો કુદરત રૂઠે ને તો હાલવા આવે તો આપી દે, બાકી આપણા હાથમાં કશું છે નહીં. હા મિત્રો જોયું ને, આવો વરસાદ આવે એટલે પાકમાં નુકસાન આવે અને એ લઈ પાક લઈને તમે માર્કેટમાં જાઓ, એડમાં જાઓ એટલે એનો ભાવ કોઈ મળતો નહીં અને એટલે એનું નુકસાન કોને આવે? આપણા ખેડૂતોને જ આવે છે, એટલે પૂરેપૂરો ભાવ આપણને મળતો નહીં. હા મિત્રો, આવું થવાના કારણે કેટલાય ખેડૂતો આપઘાત કરતા હોય છે. તો મારા દરેક ખેડૂતોને નમ્ર વિનંતી છે કે જે અરખાજી જેવા હોય મન ઉપર લાગી આવે એના કારણે આપઘાત કરતા હોય છે. તો મારા દરેક ખેડૂતોને નમ્ર વિનંતી કે આવું તો થયા કરે, એ આપણા હાથમાં છે નહીં, એ કુદરતના હાથમાં છે. એટલે કોઈએ કોઈ દાડો આપઘાત કરવો એવું વિચારવું નહીં. આ સાલ નહીં તો આવતી સાલ તમને એનું ભગવાન આપી દે છે. અને આ વિડીયો અમે એક મનોરંજન માટે બનાવ્યો હતો.
અને હા મિત્રો, વિડીયો જોતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
જય માતાજી.
અને હા મિત્રો, આ વિડીયો શેર કરજો.